નમસ્કાર મિત્રો, વાત કરીએ રાજકોટની તો રાજકોટના લોકોએ પોતાનો જીવ બચાવવા માટે, રાજકોટના જે લોકો છે એવું કહે છે કે અમે છીએ તો બધું છે. જો આ લોકો પોતાનો જીવ બચાવવા માટે પોતાના ઘર છોડી દીધા, પોતાના આશિયાના છોડી દીધા. અને મિત્રો, તમે આ જવાનો જોઈ શકો છો, તેમને સો સો સલામ છે કે તે કઈ રીતે આ દાદીને પોતાના ખંભે બેસાડી અને બહાર કાઢે છે. જો મિત્રો, આ વ્યક્તિઓ પોતે પોતાના જીવને જોખમમાં મૂકીને બીજાના જીવને બચાવે છે, તો રાજકોટને તો મિત્રો મેઘરાજાએ આખે આખું ધમરોળી નાખ્યું છે. એક પણ જગ્યા એવી નહીં હોય કે જે સારી રહી હશે. આખે આખા રાજકોટમાં બધે જ પાણી ફરી વળ્યા છે. જો અત્યારે તમે જોઈ શકો છો કે આજે 30થી 40 લોકો જે પોતાના નીચાણવાળા વિસ્તારમાં પાણી આવવાના લીધે ગરકાવ થઈ ગયા હતા, તેમને બહાર કાઢવામાં આવે છે. અને મિત્રો, તમે જોઈ લો આ દ્રશ્યો કે રાજકોટમાં કેટલો વરસાદ પડ્યો છે. ગાડીઓ પણ તરવા માંડી છે. જે રીતે જુનાગઢમાં હાલાકી બની હતી એવી જ રીતે રાજકોટમાં જો ગાડીઓ પણ પાણીમાં તરવા લાગી છે. તો મિત્રો, આ તમામ હાલાકી જે રાજકોટનો હાજી ડેમ છે તેમનો પાળો તૂટવાથી બની છે, કારણ કે હાજી ડેમમાં ક્યારે પાળો તૂટે એ તો કોઈને મિત્રો ખબર હોતી નથી. તો મિત્રો, જોઈ લો આ રાજકોટના દ્રશ્યો અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.